જોઈ જોઈ.
અલે થોડો વધારે સારો બનાવો.
આ બકા, આપણે આયા તો એ મન ખબર કે નક્કી સપનું તો આપણું પેલું હતા કે નહીં મજા આવી તું મને.
હા. આ તું સાચું બોલું કે લે?
ઓવા લે.
બકા, આ તો બીજા કોકના આવ્યો તું કહેતો હોય.
અને આપણે પેલા મોટા હતા ને મેં આપણે મોહનબા, ઈવને જ આઈને મને સપનામાં કીધું તું.
હા. આપણા બે વાળા ભા.
તાન એટલે હું કહું, આપણે જલ્દી જવું પડશે, કોઈ આઈને લઈ જાય તો એવી જ માટલું.
હા. ચો ચિયા હેતર બો.
આપણે પેલો એક ડગલું પગીને ખબર આવી જાય એવું એવું ચમત્કાર હેતર ગયું પેલું એમાં.
ઓવા, આપણું હેળાઈ તો હમણાં જ.
અને હું અંદર હું દેખાતું તું ખબર હે? જોને એકલું ઓનું એવું કહેતા હતા મોહનબા.
અરે લે, અત્યારે જવું.
એટલે પેલા ઈતવાગો જોવો નહીં, ઈતવાગો તો જોવો જ પડશે.
લેડો તાર જઈ આવીએ.
અરે આ પેલા રોમભાઈ આવે છે, નક્કી કોક ડખો લઈને આવતા. એ રોમભાઈ, અરે આ તમે હું માર પાડા હતા ને તમે શું દેવા?
અલે અલે લાલભાઈ, શું થયું કે તાન તમારે ઘેર જતો હતો? અલે ઈ અલે મારા કોમ હતું.
શું કોમ હતું કયો તાન હેડો.
એ તો હતું એક કોમ,
હું પણ કયો કે એક કોમ હતું પણ કયો હવે ના કહું માની શકો પછી
કોઈને કહેવાનું નહીં, પણ કોઈ ખબર ના જાય.
કોઈ હોભરે ના આપણા બે સિવાય. જો આજુબાજુ કોઈ વારો ખુરશીઓ વારો ઈવાને કોણ હા મને તો આજે ખબર પડી.
વારોને કોણ હોય અત્યારે આ કોટારે આવ્યો. જો રાતે સપનું આવ્યું છે મને, જો
શું સપનું આવ્યું?
તું મરી ગયો. ના લે, એને કહું, એને કહું, આપણે પેલું લેબ, આપણે પેલું હેતર્યું ગાર વાય તો આવ્યું લે.
તનખુણિયું કહેવાય, તનખુણિયું,
એ તંખુણિયું બંખુણિયું જ્યુ તેલ લેવા એ ખબર.
તનખુણિયું કહેવાય યાર. તમે હું તમારે એ તને હાથ નહીં રાખતા.
હા, એ તંખુણિયું આવ્યું. આ બકા ભાઈ વાનું હોય ને એમાં માલ હંતાર્યો.
ઈવાનું કને અંતાર્યો
એ ખબર નહીં, સપનું આવ્યું તું મને.
સાચું કહેવાય, માની શકે?
ઘરાની છો
હઈ હઈ સપનું આવ્યું સાચું કે હેડો આપણે ખોળવા જઈએ.
ખરે.
તા શી જગ્યાએ તમને ખબર?
હું આમંગ હેઠો ને આવ્યો આપણો જો આ તનખુણિયું, એટલે પેલા બેન આમંગ જે ખૂણો રે ને તેમ કેમ પગલું ભરશું, એટલે એટલામાં એક જ પગલું.
હા હા એ એવું લેડો તાન ખોળવા જઈએ.
ફાઈનલ.
હવે ફાઇનલ કે તાણે
પણ એમ નહીં કોઈ, એટલે જો અડધો અડધો 50% તને ભાગ મળી છે,
શું કશું ના થાય, ના બીવાય. હાર હેડ 50%.
પછી ના કહેતો ઓછો આલ્યો.
હા બધું Final final.
ફાઈનલ ને? હાલ શીશરી ખાવાય ઘરમાં નહીં ખબર, ફૂંચી ખાવાય.
અમને ખબર હે તો અમારા ડોશી તો મારે તા
તને મારે મન છો માર્યો માં ગઢવી જેવું મોઢું ફેવડી નાખે તારું.
એ તો અમને હું માર્યા વળી
બંધ થાના
તારું કરીને પેલો ભજ્જો જેવું મોઢું જતું રહેજું હોય બખાડો કરતું તો સાચું કહું ના લેડ હેડ આપો.
જો માલમાં ભાગ નહીં આલો. અહીં આ હોટેલ લઈને જતો તમારે પેલી કૂતરી વીવાની ને તે કઈ રહ
ઓહો આવતો ના હવે કપાટ દેજે ના કરે તો તાન ફાડી જ નાખશે તો તાન હઈ હઈ સાચું કહું આ તો મેલું દાંત છે,
આ ફાડી નાખા દૂધ. એ આ નવું લાયો પાવ, આ તારા નવું આ દેખાત નહીં.
આ તો મારે નવું છે.
ડોશી નવું નહીં, ડોશી એ ધોયેલું આ અંધેલું રહ્યું તો.
તું તે હોંધીનું તો હોય તે વળી આઈને નવું પણ હોંધીનું આવી તું.
કોઈને કહેતો ના પાવરો તાર ઘેરથી પાવરો લેતા એ પેલા હેડજી મારા ઘેર બધું હેતરમાં પડ્યું. કૂતરી કઈ જત નહીં લેજે પાવરો
ના નહીં કરે છે
લેડો. અલે એ આપણે હું આવી ગયું, આવું આપણે અડ્ડે.
હા હા, અલે પાવડો.
હે, અરે પાવડો તો અરે ઇતવાર જ ના ભૂલી જઈએ.
અલે તાર તમે શેવું ધ્યાન રાખો છો?
ઉભા રહો, હું લેતા આવું, લેતા.
ના ના, તમે ઊભા રહો, બોલાતા આવું છું.
હા, જો તાર લેતા આવો. હારું બકો તો હું જાય છે, મને ફોન કાઢવા દે અને મારા હાથું ફોન કરી નાખવા દે. કદાચ તેને એ હાથું કાઢી જો તો ભાગ્યા વગર અમે બે હાથું એટલે એમ જબરજસ્ત, એટલે ફોન કરી નાખવા દે, એટલે એને થોડો ભાગ મળે ને એ તો કહી દઈએ કે આવી ગયો એવું. વાઘુબાનો નંબર આવી જાય. હા, આવી ગયું. હલો,
હલો.
વાઘુભાઈ બોલે?
ઓવા.
હા વાઘુભાઈ, હું કહું આપણા અમારા હેતર ને પેલું ઇતવાળા બાજુમાં છે ડાઘુ પેલું ચમત્કાર.
હા. ઓવા.
એ હેતરમાં આવી જો.
લેબરા વાળું, લેબરા વાળું ને?
ઓ ના, પેલું હિજરા વાગુ લે.
અલ્યા ભાઈ નહીં, હાડું કયો?
અલે વાહ, હા તું જલ્દી આવવું પડશે તાન. અને હું કહું ઈકનું ખબર હે, આપણે પેલું માટલું મન આ સપનામાં આવ્યું હતું ને તે મળ્યું.
હા. અલ્યા ના હોય.
અલે હાચુકલો ઉપે મોહનભાઈ સપનામાં આવેલું, ઓ માટલું આવ્યું તું,
અલ્યા માટલું ના આવે સપના.
મોય હોનું છે એટલું.
અલ્યા ગળો હે.
ને એટલે કહું મારા ભાઈ જેવો બકો ચોકન પાવગો લેવા, એટલે હાથું તમે ફોન કરે તો જલ્દી આવવું પડશે. તમે આવો હેડો.
એકી પટ્ટી પોકું.
હા, જલ્દી આવો.
હાર.
હા, આવું તો હાથું તો ફોન કરી નાખ્યો, આવું કોઈને કરવું નહીં. બકો આવે ને તાજે જલ્દી મેકી દેવા દે. અલે આવું થયું?
પાવડો નહીં, કોક લઈ ગયું.
હે હે, અલે પાવગો કોણ લઈ ગયું તા?
તમે જો મેલે તો.
અલે મને તો ખબર જ નહીં. આ પેલા લસકાર આપણે જ્યાં તા એકન જોવું પડશે, એટલે જોતા એકન હતો.
હા, તમે છો. અલે અરે મને ઈ ઉલે મેકલ્યો તો.
અલે બો આઈ વાગે આ લસકા કન બે ઓમ કરીને ઊભો રહ્યો તો એ વાળી ભૂલી ગયેલો ઓમ કરી.
આ નેકળો કો કોકનો લો કોસાને.
આ તો કોઈ તો ખબર પડવાની હે.
બધું ખબર પડે, આ પગલો નહીં પડતો તમારો.
હા, એ તો આપણો સરપંચ નો હ.
લેડો, નકર મોડું થઈ જાય, કોક આઈ દે.
જલ્દી જલ્દી પાવરો બાવરો લે, પેલી કૂતરી.
આ રે તો કદારી પર કૂતરી નહીં હેડ ના, આ તો આ પાક કદારી લઈ લે. એ પેલો પાવડો પણ લઈ લે ફટાફટ, જલ્દી હેડ કર, ઠંડા હેડ ફટાફટ. હેડ, આ તો બધું ગોળી જ નાખવું છે.
એ અલે હું કરે બકા?
અલે ટ્રેક્ટર નહીં આપણું.
અતે આપણું પણ ઉતાર તો ખરે. હાલ આપણે પેલું હોનું કોક લઈ દો.
પણ વાંધી હેરી નાખે કા?
અલે આ તો જોકા પણ કેવું થઈ ગયું હે.
અરે નાખો, વાંધી હેરી એ નાખો.
એ શું કહું, પેલા આપણો માલ.
ઓલે હેડ જલ્દી, હેડ હેડ, કોક લઈ જા હમણાં.
અલે આજુ આજુ આઈ ગયા
અલે હાડું
કોણ સાલે?
આઈ ગયા. બોલો બોલો બોલો.
અમાર હાડું ની જ.
અને પાવડી તમ લાયો?
અરે તમારા ખેતરમાં હોદું નહીં?
ઓલા કોને કીધું લે?
અલે હાગુ, આ તો ફોન આવ્યો કે ચોકન જો તો મેં કહી દીધું.
હારું, અમે હમણાં તો પૈસા નતા, જબ્બર પૈસા આવી જઈ, અડધો ભાગ આપણો.
મેં ને શું કહેવાના તું તારે એક તો હવે આવું તો પછી તો ભાગ
પણ હારું હાલવું તો પૈસા જ નતા મારે હાડું એ પણ
ફોન કરવાનો આવતો હતો.
હું લઈને આવ્યો ગોદવા, ઓવો આમ કરીને ગોદે.
ખોદવા લઈ જા. અરે આપો બે ગાય તો ગોદું પડશે.
પણ તમારે તો અડધો જ માલ છે, પણ અમે અમાર બાને સપનું આવ્યું.
અલ્યા, અડધું તમારું, અડધું મારું, અડધું થઈ ગયું ને?
પણ તમારે અમારથી ઓછું માલ છે.
થઈ ગયું, થઈ ગયું. અલે બકા,
આખો તમે આખો અમારું ઓછું માલ
ના, હરખું આલવું પડે. હું ગોદવાનો નહીં.
અલે એ તો મારા હાડું યાર લે જાદુ.
અમે ગોચ્યું. યાર. હા, હું તમારો ભાઈ છું, ખબર પડતી? હાથ બોલાવી દીધા.
હા, તમને બધા મળશે, અમે બેવાનું ઓછું ઓછું બસ.
હા, એ બરોબર.
ના, હરખું જ જોવો બધો.
ના, અમે બે વધારે લેશું તો ઓછું રહેશે.
આ બધા ઓછું. ઓ બકા,
હા, તે હું ત્રણ ચાર કટકા ને તે વધારી ને તમે ઓછા લે.
બકા, બકા,
ના, તમે આ છો નવા, અમને તો ખબર
હગાન, અલે હગાન તો આલવું પડે.
એ બકા, બકા વાય કોક હું કહી દઉં.
ના લાય.
જો એને આપણે હાલ કહીએ કે બધું ભાગ જ મળશે. હા, ખોલ પણ આપણે જઈને ખોદે જ ખરી પેલા મળે ને મળતું.
તો તારે તો કહેવાનું આવતું.
અરે ઈવોને ફોન આવ્યો કે હાડું ચોકન તો મેં કહી દીધું કે હાડું અમે માલ ઉગવા જઈએ.
હા, તે એવું ના કહેવાય કે આપણે તો હજી પેલો ઈટવાળો વોચ કરીએ છીએ.
પણ હું શું ખોટું?
આડું હેતર ગુડ નાખું આમ કરી.
અરે હા, હાડું રવા દો.
અલે રવા દે કે
લે હાડું
અલે એ મહેમાનનું મોન આલીને બોલ.
એ ભાઈ, અમારે અમારા ભાને ખબર પડી હતી.
લેજે બકા, બકા લે રે બકા.
અલે એ તો સપનો તો યાર, તમારે એકલો ના આવું છે, એટલો નહીં આવે.
હા, તો જતા રહો, નહીં આલું આમ જતા
ના,
આ
જતા હેડો
હું આવું, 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 આવું.
લે જો એવું કશું કરવું નહીં.
કે તાને
લેજી
મહેમાન, પાણી તો પીવરો.
નહીં પીવું, તમે જોનો થી લે.
પણ પોણી ના હોય.
તમે હેડો, હું તો હેડું છું ફટાફટ.
મેં ખોટું ગઢવી કેમ બોલાવો પર હેડ.
પણ તમારું એ પેલું પપલા એના પેલા સમોસા જેવું મૂઢું રવા દો કે.
આટલા હિજરો હતો ને આટલા હ. એક બે બીજો આટલા નતો.
પણ આ ઈજરો તો પેલો રહ્યો. પકડ હતો.
આ ગોરજે.
અરે તારી આ કોણ અલે?
અરે કર્યું કલ્યાણ.
અરે આ કોણ અલે?
આ રહ્યો તો આ પાવડો હું લઈને આવ્યો.
અલે ના હેતરમાં કોક અલે લે જો કોક અલે લે લે, કોણ અલે?
આ તો
તમે કોણ અલે?
માણસ.
અલે માણસ તો જો કે મને
એ
અમે માણસ છીએ.
ખબર.
ઓય લે, ચો લે પાવરાને લઈ.
અરે શું કરો અમે હેતરમાં?
આ તો અમારે હેતર
અલે આ લાલભારે નો છોકરો મોદો પડ્યો ને તે ડોક્ટરે પેલા હિજરાન મુરાની નો ઉકારો કરીને પાવ.
એ હિજરા મૂર્તિઓ છે.
હિજરો ઓય કણ પેલો હતો, ઓય કણ હિજરો હતો પેલો.
હિજરો તો હ હી એમ નહીં, હિજરો તો હ તેનો મૂર આટલા ના હોય.
હેતરમાં. ઓવા
પેલો
પેલી સાઈડ રહ્યો,
તાન બસ.
એક હિજરો ઓય કણ નતો એક પેલો.
પેલી સાઈડ રહ્યો.
જો મારા હાડું હું કાઢેલી, તમે તે તાર લઈ જો.
લે આજુ મૂર.
આવું કરો છો, ખબર નહીં પડતી મારા હેતરમાં આઈએ.
લે આ મૂળ લઈને જતા રહો. લે ગમ
આ ખાડા પાડ દીધા.
અમાર ખાડા પર, અમાર હેતરમાં ખબર
તો ખાડા પાડા બતાવજો.
આ નતા પાડ્યા.
નહીં પડતી, ખાડા પાડે.
લાલ લે.
હલવાણ્યા પકડ ઓયથી.
કૂતરી આવી.
બોલ
અલે એ અમાર પાડેલું અલે.
એ
તમા પાડેલો નહીં, આને મારી કુદરત વિહોણી ની હાથ રાખજો. તમા માથે ને સમજાઈ દ્યો.
અરે આમાં કશું ખબર ના.
ઓહો, તમા માથે ને સમજાઈ દ્યો.
બગાડ્યું.
ઓહો, એ તમાર હાડું બાડું જેવો એ ગબ્બી મુઢા
એ આગો રે, માર તો ચોય નહીં જવું, હું તો બેઠો.
ઊભા થો
જેવો લાગે.
નહીં, હિજરાન મૂર લઈને જ જઈ.
હમણાં, ઊભા રહેજો.
અલે હું કાગવા લઈ કર.
હું તો હિજરાન મૂર લઈને જ જાઉં.
ઊભું થવું શક નહીં? અરે અમાર હેતરમાં બહાર નીકળો તે.
જો ભાઈ મજા નહીં આવે અને તમે મૂળ લઈ જતા રહો.
તો હમુર તો હજુ કોવાઈ ગયું.
પાવડી લાવો, વધારે બોલું ના.
આ રહ્યું લ્યો.
તમે ગાઢવા તો દેતા નહીં.
આ તો ધરો છે.
આ લેવું એટલે આ નકર કોઈ નહીં, તમારા છોકરા વાત કરો હોય.
કોકનો જીવ જાય ને તો કોક તો બચાવે વળી આઈને ઉપરથી.
લે જે લાલ લે.
ના હી બતાવો, તમે અમારા હેતરમાં ઉડ્યા ખોદો પેલા એટલું.
એ તને તો ઊંટ, એ
આ રે હારા મોનતા નહીં, મેલું જ પડશે.
કોલર ના ચલો, કોલર ના ચલો.
હા,
તને ઊંટ પાટો મેલીને મહી નાખ્યું એટલે લાલ લે.
હા.
અરે ઓમ નહીં જાય ઘે. અરે આ ઘે આવી પણ એ આગળ એમ કહેતા હતા કે પહાડ આવ્યું.
એ ઈ નહીં જઈએ. લાલ લે, લાલ લે, વાત કહું, આપા પાછળથી જોઈને હંતાઈ દઈએ.
એ ઉભા રહો ને. અરે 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 પહાડ
એટલે મેલી
અલ્યા યાર.
હા, તો પહા આવે છે.
મમ્મી.
લે, આપણે હજુ ચાલુ કરીએ આપણું કોમ.
આપણો ખોદો
એ જવાન કરો તમે.
જીયા યા શાંતિ રાખ ને, એક એક કદારી માથું વ્યાધી નાખ્યું.
લે શું આ મેલો ના મને 1.5 ફૂટ છે ને એક તો આ તારા આડું બાડું રંધાય.
એ આડા આડુ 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 બા લે. હું તો હું તો ચંપલ કાઢે, આવું ખોદવાનું ચાલુ કરી આપણે આ બધો.
તમારું
આ સાઈડ જ છે.
ઓય ચો છે? અરે ઓય, ખાડો કરતા હતા, ઓય હશે.
જોઈ જોજે, જોઈ જોજે.
ઈવન તો ખબર હોય યાર.
એ તો હું કાઢવા આયા હતા. અલે ઓલે નહીં, ઓય નહીં.
એટલે બાપરો તો કાકડા કરતા નહીં મેલો બે કોલોની હમણાં પેલા તારા બા લઈને જતા રહી તો હમણાં માટલું.
પણ હું એમ નહીં, આપણને ખબર એ માટલું જ ગાઢું.
મને ખબર. અલ્યા જોઈ ગયો પેલો, જોઈ ગયો.
બકલો જોવો હ.
અલે આ તારી બાપ નીકળ્યું.
પેલો બકલો જોઈ રહ્યો, પણ પેલો હે ને, અલ્યા નેકળી નેકળી લે.
એ કોક ને લે.
અલ્યા તાલી લઈ જલી.
એ પણ હા ખા બાર.
અલ્યા હેડ કે લે.
એ આપણે પ્લાન બનાવીએ, એને બહાર કાઢું એટલે લઈને આવી જઈએ.
હતી જ કરવાનું હતી.
પણ આ કદેરી હોય મેં લે લઈ લે. એ આપ માર ભાગમાં મારતો હોય રોજને વિદેશ ના જવું આપણે.
અલ્યા જડી માર તો અમેરિકા જતું રહું આમ વિમાન નોડી.
દુબઈ જતું રહો.
કાઢ્યું કાઢ્યું કાઢ્યું, હેડ ને જલ્દી.
રેતે કોણ આલે બાર કઈ ખેંચે તું?
અલ્યા જડી લે, લાલે હેડ.
એ હાડુ જલ્દી
આલુ ખેંચવા
આયા સાથે. લે બહુ ફીસ.
હા કરીને ખેંચે.
એ આયુ, હાડુ આયુ.
ઓરો લે.
લે બાર પગ જતા રે. લે આયુ આડુ આયુ.
બકા માટલું બેટા.
અરે ચલો વાજુ વાજુ જંગ જંગ જડે આ માટલું
હોડું આયુ, હોડું. એ હોડું આયુ, હોડું.
અરે
અરે અરે અરે, ઉઠ લે.
અલે પરે લાલ લે.
મારા હાથમાં ના તો કોઈના હાથમાં ના પાડો.
એ મેલ.
અલ્યા પકડ લે, અલ્યા લઈ લીધું, પકડ લે લે.
એ મૂકી દે લે. એ લે લે, મૂકી દે.
લાલ દો, લાલ દો છે.
એ પકડ, ફોડી નાખ્યો, ફોડી નાખ્યો. લે લે તાણે લે
એ તારા માટલું,
અરે આ અમારું માટલું અરે અમારું માટલું
લે લે લઈ લે લઈ લે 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 ખા, લે ખા, લે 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 લે, તારા નોમનો પારો, લે ખા
દાગી. એ ફોનો આવી ગયો.
અલે હું અલે.
ખા.
અમીર થવાનો વિચાર ગરીબ થઈ ગયા પૂછા.
દેખારા લે લે. ના હું લીધું ના કોઈ લેવા દીધું, જબરું દીધું આ તો.
એટલે અને માટી માટલા માલ નતો.
લે
માટલું પોળી આવી.
લે લઈ લીધું એમ કર.
લે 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 લે, તારો ઓનો આગુ
બા હોનું. એ રવા દે લે.
અલે એ ઠીકરો વગાડીશ.
પછી
અલે હું કરો?
અલે અરે સરપંચ આઈ ગયા.
સરપંચ
અલે માલ માલ્યો આ મને.
તમે હોનું પાલી તો બોલ.
પણ આ તો ઢેખારા છે.
અલે મન તો એવું જ લાગે બોલ, આમાં મોહનભાઈ એવું કરી નાખ્યું, રેતી કરી નાખી દીધો.
ઓવા રેતી કરી દીધેલી હોનાઈ બરોબર છે.
અલે આ સરપંચ, અમે માટલું પેલા હેતરમાં ગોદી ને ત્યારે લઈને દોડ્યા અમારા હાથમાં એ.
હા.
ઓહો, મારું હતું,
માની જો કે અમે નતા દોરે આવો તો જડી તું.
આ લે આ બાલની શોગન, આ બાલ રે.
અમારું હતું, અમારે અત્યારે હતું.
આ જો ફોડીએ નાખ્યું.
લે આ બાલની શોખન કાશે ટોલ થઈ જશે.
અલ્યા ઓન તો એવી શકન લાય ખાઓ અમ્મા કસમ,
કયો?
ખાઓ અમ્મા કસમ.
અમ્મા કસમ, માટલું અમારું હતું.
માટલું અમારું હતું.
અરે મા કસમ, હેતર
આયુ
આ માર
મારું હતું.
આયુ
હેતાર હતું ને.
હેતર અમારું હતું. મોહનભાઈ અમાર સપનામાં આવ્યું હતું.
નેકર નેકર.
ને કરો
અમારું સર આ જોજે અમાર
તાણ
અલ્યા
આ લે ખા, લે ખા,
માટલું.
લે ખા
ખા ખા
એ
ખા ખા.
લે.
અરે અમાર ભાઈઓ છે લડાઈ કરવા બોલ્યા. લે અમાર માટલું ફોડી દીધું.
એ સરપંચ કોક કયો, તમારું મૌન રાખવું.
લે, પણ એ તો મોય હોનું હતું, આમ બાજી ગયું એટલે આમ રેતી થઈ ગઈ.
માટી થઈ ગઈ છે, માટી થઈ ગઈ.
હું રેતી આમાં હું કરવાનું? મારો માલ હતો.
આ તો સરપંચ ઓને લાલચ કરી ને એટલે આવું ઓનું પરિણામ મળી ગયું.
રેતી અમે
હા, તો લાલા તમે લાઈક નો તો
લાલચ લાલચ કરી, લાલચ.
એ લાડવા ભાઈ સપનું આલ્યું તું.
લ્યો લાડવા બા તમારા જ્યાં મોહણો તમારા લાડવા બા.
હાડુ, હું તો જઉં, આવું ના રવાય.
આ લાડવા બા બાડવા બા હોયથી
હેલે જતા રે હે આપણે.
અલે.
એ મોહનબા લાડવો બા બે ભાઈ હતા, તમે બગાડ્યું બગાડ્યું,
આયા.
તમે ફોડી નાખ્યું તમે તમે.
બે કુટુંબ વચ્ચે ઝઘડો કરાયો.
હેડ લે, એ હેડ હેડ.
એ જે આપા આગો
તમે જોવાયથી.
લે, એક વાત ખબર પડી, ગુનાગાર છે બે બે, પોલીસ સ્ટેશન મેકલવાય.
મોહન.